તૈયાર છે આપણું મિક્સ ચવાણા નું શાક. ખાટું મીઠું એવું સરસ ટેસ્ટી એવું શાક બને છે. હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારી રસોઈમાં. આજે આપણે બનાવીશું મિક્સ ચવાણા નું શાક. તેના માટે મેં એક વાટકો ચવાણું લીધું છે, એક ટામેટાની પ્યુરી કરી લીધી છે, બે નાની ડુંગળી સમારીને લીધી છે, રાઈ, જીરું, મીઠું, આદુ મરચાં લસણની પેસ્ટ અને બીજા રેગ્યુલર મસાલા. હવે ગેસ પર એક કઢાઈ મૂકી ગેસ ચાલુ કરી. કઢાઈ ગરમ થાય એટલે તેમાં બે પરી તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ અને જીરું નાખીશું. રાઈ જીરું થોડા તતડે એટલે એમાં થોડી હિંગ ઉમેરીશું. હવે તેમાં સમારેલી ડુંગળી નાખીશું. ડુંગળીને સાંતળીશું. ગેસની આંચ મીડિયમ રાખીશું. હવે તેમાં એક ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીશું. અને બધાને બરાબર સાંતળી દઈશું, ચડવી દઈશું. ડુંગળી લાઇટ બ્રાઉન રંગની થાય ત્યાં સુધી થવા દઈશું. ડુંગળી થોડી સંતળાય એટલે તેમાં ટામેટાની પ્યુરી ઉમેરીશું અને સહેજ મીઠું નાખીશું. ચવાણામાં બી મીઠું હોય એટલે મીઠું સાચવીને નાખવાનું. અને હવે તેમાં રેગ્યુલર મસાલા ઉમેરીશું. અડધી ચમચી જેટલી હળદર, ધાણા જીરું પાવડર, કાશ્મીરી લાલ મરચું અને તીખું મરચું. બધાને બરાબર મિક્સ કરી દઈશું.
બધું બરાબર મિક્સ થઈ જાય, તેલ છૂટું પડવા લાગે એટલે તેમાં એક ગ્લાસ પાણી ઉમેરીશું અને પાણીને ઉકળવા દઈશું. પાણીને આ રીતે બરાબર ઉકળવા દેવાનું. પાણી બરાબર ઉકળે પછી જ તેમાં ચવાણું નાખવાનું. હવે આપણે આમાં ચવાણું એડ કરીશું. બધું મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. ધાણા ભાજીથી ગાર્નિશ કરીશું. તૈયાર છે આપણું ચવાણાનું મિક્સ શાક. આ શાક જમવાનું હોય એની પહેલાં જ બનાવવાનું. તૈયાર છે આપણું મિક્સ ચવાણાનું શાક. ખાટું મીઠું એવું સરસ ટેસ્ટી એવું શાક બને છે.